ਕੇ ਚਿਹਰ ਨੂੰ ਨਾਮ ਜਾ ਮੁੱਖੇ ਚਿਹਰ ਨੂੰ ਨਾਮ ਜਾ ਆਵੇਂ ਜੀ

પછી માંગડા વાળો આવ્યો તો પદ્મા ને પ્રેમ કરવા માટે આ ઇતિહાસ જેવા તેવા નથી હવે તમને ખરાબ પ્રેમ ની વાત કરું છું પ્રેમ એટલે શું કેવાય વાત વજન વાળી છે

રોટલા તૈયાર કર મહેમાન અને હું ઢોલિયા ઢાળી દો ફળિયામાં ઢોલિયા ઢાળી દીધા ખાટલા ઢાળી દીધા ગાડું છોડ્યું ગાડામાંથી સાતી હુંદીનો ઘૂમતો તાણી અને 22 24 25 વર્ષની દીકરી છે ઈ જે ગાડા ખેડું ખેડવા માટે ગેલો ઈ દીકરી જાતી હતી આ ગામથી બીજે ગામ ઈ ધીરા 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 ડગલા દેતી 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 ઈ ઘરે ગઈ આ તો અજાણ્યા હતા કોઈ આંખની ઓળખાણ નોતી આ તો મહેમાન ગતિ કરવા રોક્યા વગડાનો અંધારાનો માર્ગ છે એકલા જવાય ને એટલે મહેમાન ગતિ કરવા રોકાણા આંખની ઓળખાણ નહીં

લાઈને બે રોટલા હું કરાવું આને એટલે એને જઈને માડીનો હાથ ચાલી લીધો માડી લાવો બે રોટલા હું કરાવું તમને અમે મહેમાન ગતિ કરવા રોકાણા છીએ તો બે રોટલા હું નાખું તાવડીમાં આ બાજુ વાતું કરે છે બે ગાડા ખેડવાનો ઓલું યુવાન કે આ ગામ થી કે ગામ જાવું ઓળખાણ કાઢે છે વાતું કરે છે અને એમાં રોટલાનો અવાજ જે ટપાકા પડતા હતા बाजराનો રોટલો ઘડેનો ટપાકો પડે ને એ અવાજમાં ફેર દેખાણો એટલે યુવાનના મગજમાં એક વિચાર આવ્યો કે આવી રોટલા ઘડવા વાળી મારા ઘરે હોય તો વળી ના એક ક્ષણે પાછો વિચાર બદલાઈ ગયો કે ઊંચા કુળ આદમી કોઈ દી કરે નહીં નીચા કામ એ ગઢપતિ ભાંગે ગામ કોઈ દી ખાતર પાડે નહીં ખીમરા મરદ માણા હોય તો ધોળા દીએ આમાં ઊભો રહી જાય કોઈ દી અંધારાના લાભ ન લે અને હવે સાંભળજો વિચાર આવ્યો એને વિચાર પાછો બદલાઈ ગયો કે આવી રોટલા ઘડવા વાળી મારા ઘરે હોત તો વિચાર બદલાઈ ગયો કે હું તો મહેમાન ગતિ કરવા આવ્યો છું મારાથી આવું વિચારાય નહીં આ બાજુ ઓલી રોટલા ઘડવા બેઠી ને વાત બહુ વજન વાળી છે એટલે તમને વારે વારે કૌશું સાંભળવું જોયું તમને આનો સાર મજા આવશે મગજમાં ઉતરશે એટલા માટે હું છું સાંભળવું જોયું બે પાંચ મિનિટ માટે વાત કરું સાંભળી લેજો ખાલી રોટલા ઘડવા જે દીકરી બેઠી હતી એને વિચાર આવ્યો કે આંખની ઓળખાણ નહીં નહીં હગું નહીં વાલું અને પાદરમાં અમને રોકી લીધા ગંધારામાં કોઈ તકલીફ ન પડે આ ક્યાંક મારે ભુલાઈ ન જાય અને મને મહેમાનગતિ કરાવી એક આંખની ઓળખાણ વગર આવી મહેમાન ગતિ કરવા વાળો જુવાન મારા ભાગમાં હોત અને મને મળ્યો હોત તો આ વિચાર એને આવે છે પણ એનો વિચાર બીજી મિનિટે ફરી ગયો બદલાવી નાખ્યો કે મારાથી આવું વિચારે નહીં મારી તો આંખની ઓળખાણ નથી હું તો ખાલી પાદર માં નીકળી અને એને મહેમાન ગતિ આ કરાવી આવું મારાથી વિચારે નહીં બેયના વિચાર આવ્યા આ બાજુ આને વિચાર આવ્યો રોટલા ઘડતા ઘડતા આ બાજુ યુવા નતો આયા એને વિચાર ઘડી ગયો કે આવા રોટલા ઘડવા વાળી મારા ઘરે હોય તો બેયના વિચાર બદલાઈ ગયા રોટલા ધ્યાન થઈ ગયા મહેમાન વાળું પાણી કરાવી દીધા જમાડી દીધા પછી મહેમાન ને ફળિયા ખાટલા ઢાળી દીધા અને કીધું ગયા પથારી આરામ કરો હવે વાત શરૂ થાય છે સાંભળજો પ્રેમ કેવો એની વાત કરી છે કવિ આમાં પછી તો મહેમાન ગતિ કરવા ખાટલા ઢાળી દીધા ધોલા ધરકલા પાથરી દીધા અને સાહેબ ધીરે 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 મધરાત નો મધર ભાગવા મંડાણો અઢાર પર વનસ્પતિ છે નીંદર માં ઘેરાવા લાગી અને ક્યાંક ક્યાંક શિયાળાની લાળીયું સંભળાય ક્યાંક ક્યાંક ડાલા મથા ડણકું સંભળાય અને ટમરા ત્રમ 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 બોલે ડાબો જમણા હાથ ને જમણો ડાબા હાથ ને આવી મેઘલી રાત જામી અને એ વેટાણે સવારના ચાર વાગ્યા એટલું ઓલો જુવાન જાગ્યો પોતાની માં બાપ તો હતો ને એ માં એટલું કીધું કે માં હું આપડી ભે હું આપડી ગાયુ ઈ લઈ અને પહર ચારવા જાવ છું સવારમાં માં 6 થી 4 ની વચ્ચે જે 2 કલાક છે ને આમાં માલધારી છે એને ખબર છે ઈને પહર ચારવા જાવ કે સવારે વેલો ચારવા જાવ

હવે સાંભળું જો ભારત ની સંસ્કૃતિ કેવી છે પ્રેમ કોને કેવાય નો દાખલો આપું તમને અને કીધું કે તોય નો રોકાય તો કે માં મારા ગળા ને હમ દેજે કે પણ બેટા આપણે ઓળખાણ નથી કઈ આપણે તો પેલા વેલા મહેમાન ગતિ કરવા આવ્યા અને આપણે એને કેમ ગળા ને હમ દેવા કે માં મારા ગળાના હમ દેજે મહેમાનને ને જવા નો દેતી કે પણ બેટા ગળા ને હમ આપે રોકાશે કે હા માં મહેમાન રોકાઈ જશે એટલું કહીને દીકરો ગાયું લઈને વયો ગયો હવે વાત સાંભળજો બે કલાક ત્રણ કલાક થઈ એટલે લાકડિયું છે ને એ બેહુની ની ગાયું ની માં લાકડિયું મારતો આવે હાલો જટ હાલો મારા મહેમાન વયા જાય હાલો મારા મહેમાન વૈયા જાય એમ કરતો કરતો પોતાનો માલ ઢોર લઈ અને ઘરના ના ફળીએ પૂજો વાત હવે સાંભળજો પ્રેમ કેવો છે એનો દાખલો આજના યુવાનોને આપું લાકડીનો ઘા કર્યો ફળિયામાં આવ્યો ત્યાં તો ગાડું નહીં બળદ નહીં મહેમાન નહીં કોઈ નહીં આખા ફળિયામાં સુનસાન ફળિયું પડેલું ગડગડતી ડોટ મૂકીને પોતાની માં હતી ને બાપ તો હતો નહીં એ માં ની આગળ દીને એટલું કીધું કે માં મહેમાન ક્યાં ગયા માં મહેમાન ક્યાં વયા ગયા એટલે એની માએ કીધું બેટા મહેમાનને ને મે ઘણા હમ દીધા મે દ્વારકા ધીસ હમ દીધા પણ મહેમાન નો રોકાણા કે માં મારા ગળાને હમ દીધા હતા કે હા દીકરા તારા ગળાને ને હમઈ દીધા મે પણ તોય મહેમાન નો રોકાણા એ કે અમારે મોડું થાય છે એમ કરી અને હવાર ધોળા ઈંડા જેવા બળદિયા ના ધોહરા મૂકી અને ગાડું જોડીને મહેમાન નીકળી ગયા

અમારા ગામમાં આજ ગજબ થઈ ગયો અમારા ગામનો જુવાન લાકડીનો ટેકો દઈને ફાધરમાં ઊભો તો એમાં એક મહેમાન નીકળ્યા ગાડુ લઈને નીકળ્યા અને એને મહેમાન ગતિ કરવા એને રોક્યા એક રાતની મહેમાન ગતિ અને એને હમ દીધા કે મારા ગળાના હમ છે એમાં તું મહેમાનને જવા ન દેતી તને મોરલી ધર મહારાજના હમ છે મહેમાનને જવા ન દેતી અને મહેમાન રોકાણાની ગાડુ આયલું જાય છે ઓલો દોડતો દોડતો ઉતાવળા પગે આલ્યો જાય છે બે વાતો કરતા જાય છે ગાડા ખેડુ અને ઓલો યુવાન

ગાડામાં બેઠેલી સાથી હોંધી નો ઘૂમટો તાણી દીકરી જાતી ને એને પડકારો કર્યો ગાડા ખેડૂત કીધું ગાડું ઉભું રાખો ગાડું ઊભું રહ્યું ઓલા યુવાનને ને કયો દોડતો બંધ થઈ જાય ને ઊભો રહી જાય કા કે મારે એક સમાચાર મોકલાવા છે શું સમાચાર મોકલાવા છે અને તેદી આ દીકરી એટલું બોલે છે ગાડામાં બેઠી અંબોડો હોય ને માથે અંબોડામાં કટાર હતી પેલાના જમાના દીકરી અંબોડામાં કે ટાણું આવે તો વિધર્મી મારી દે અને કદાચ જો પોતાની આબરૂ સલામત ન પોતે કટાર ખાઈ મરી જાય આવી દેશની દીકરી નું હતું નારી બને

મધ્યપ્રદેશ ની ધરતી દીકરી બે હાથમાં તરવા નીકળી ગઈ હતી અને અંગ્રેજો ના દાંત કરી દીધા ની દીકરી અને પોતાનો બાપ નથી અને દીકરા કામ કરે એ મારો ભાઈ નથી તો હું આ દેશની દીકરી છું એ દીકરી હાથમાં તરવા લઈ લીધી અને યુદ્ધ ને ઉભું રાખી દીધું અંગ્રેજો ની હુકુમત ને ઉભી રાખી દીધી હવે વાત સાંભળજો

એને જો પ્રેમ થઈ ગયો હોય ને એક નજર તો મને એક નજરમાં પ્રેમ હતો પણ અમારી આડા મર્યાદા ના લક્ષ્મણ રેખા લાગી ગઈ હતી એટલે અમારાથી બોલાયું નહીં અને હવે જો એને દુનિયા મૂકી દીધી હોય તો મારે આ આટલું બધું તૈયાર થઈને જવાનું ક્યાં હવે આમ કટાર ખાધી લોહી ફુવારા ઉડ્યા એટલે બોલે એ એ કરે ત્યાં તો દીકરી બોલી કે હવે તો હું જ આવું છું એના ભેલી હવે તો આ મારી ચૂંદડી જે માથે ઓઢી છે ને એ ચૂંદડીનું ખાપણ એને ઓઢાડજો એક રાતની મહેમાનગતિ કરવા અમને રોક્યા અને મારા માટે જો એને ફળિયું ખાલી કરી દીધું હોય મારા માટે જો જીવ આપી દીધો હોય તો હવે મારે જીવાય નહીં અમે ઓઢી ને ચૂંટણી એના ઉપર ઓઢાડી દેજો એનું ખાપણ બનાવી દેજો અને પછી એને સમસાને લઈ જજો સાહેબ બેય નનાબી હારે નીકળી હતી આનું નામ પ્રેમ કહેવાય બાકી હેપી વેલેન્ટાઇન ડે આવે ને દહ દહ ભૂકે લઈને આટા મારે ને પ્રેમ નો કહેવાય યાર આપણો આખો આ ડાયરો તમારે થઈ અમારે જીગ્નેશ કવિરાજ ને એકવાર રામ રામ જય માતાજી કરી આખો ડાયરો જોવે છે આ બનાસનો યાર અને પ્રેમની વાતો તો બધાય કરે પ્રેમના ગીતો તો બધાય ગાય પણ બધા જીગા થોડા ગાય યાર મણા મણા મના તો જીગો કરે તો થાય યાર પણ હવે હા બોલું જો આનું નામ પ્રેમ કહેવાય હેપી વેલેન્ટાઇન ડે આવે દસ દૂકે આટા મારતો આપણને એમ થાય એક ને પ્રેમ કરે છે કેટલા કરે છે કે ગાડી બુકી ને ભરેલી પડી યાર

આ વડીલો બધા બેઠાને પૂછો તમારા લગ્ન કઈ રીતે થયા તમે પૂછો કોક દિક જાનના ફાડા દેવામાં વીડિયો વેચી દીધેલી વડીલો એ બધાય સમાજ ના વડીલોને પૂછજો આથી તરી ચાલી પાંત્રી વર્ષ પહેલા જાનનું ભાડું દેવું હોય ને તો પોતાનું દાગીનો વેચવો પડે આવી પરિસ્થિતિ હતી અટાણે તો રાજાનો કુવર ભણતો એમ ભણવા જાય આવી સરસ મજાની ફેસિલિટી આવો સરસ મજાનો જીવવાનો યુગ આવી ગયો છે ત્યારે તમારા બધા માટે મને આ કડી ગમે છે એટલે યાદ આવે ਕਹਿੰਦੀ ਚੋਟੀਆਂ ਵਾਲੀ ਮਾਂ ਦਾ ਮੁੰਡਾ ਕਰ ਜੇ ਤੂੰ ਸਹਾਰ ਦੇ ਵਾੜੀ ਕਰ ਜੇ ਤੂੰ ਸਹਾਰ ਬਲਕਿ ਤਾਰਾ ਗਰ ਬੇ ਘੂਮੇ ਮੋਟਾ ਮੋਟਾ ਭੂਪਤੀ ਨਵੇਂ